અમને કલેક્ટર સાહેબે બાંયધરી આપી હતી કે તમારે GA drawing, charter engineer certificate plus સોગંદનામું આપવાનું રહેશે. જ્યારે અમારા ચકડોળના માલિકો કે જે R&B અધિકારીને મળ્યા ત્યારે તેમને સ્પષ્ટ સૂચના આપી કે અમને કોઈ લેખિતમાં જાણકારી મળી નથી, તેથી અમે કોઈ પણ જાતનું ચલાવી લેશું નહીં. તેથી હવે આના જો SOP રહે તો મેળો થવો અશક્ય છે. અને ખાસ કરીને અમારા રાઈડ ધારકોને અમે અમારું એસોસિએશન જાણ કરશે કે આ હરાજીમાં હરાજી બોલીને પછી પૈસા ભરી ફસાઈ ન જાય એનું ખાસ તકેદારી ધ્યાન રાખવામાં આવે.
ખાસ પ્રાઇવેટ મેળા 8 છે અને લોકમેળો 5 દિવસ. આજે પરમિશનની અસમંજસ છે, ખરેખર મૂળ કારણ શું છે? કલેક્ટરે તો હા પાડી હતી, તમે તો ફટાકડા ફોડ્યા હતા.
કલેક્ટર સાહેબે અમને જે હા પાડી એટલે અમે વિજયોત્સવ મનાવ્યો. હવે રાજકોટમાં 5થી 7 પ્રાઇવેટ મેળા, એક લોકમેળો, આજે રાજકોટનું રંગીલું રાજકોટ છે તો બધા એને આનંદ માણે છે. તો સાહેબ અધિકારી કલેક્ટર સાહેબ જે બાંહેધરી આપીને આ લોકોને લેખિતમાં કેમ નથી આપતા એ એક જાણવા જેવું છે.
શું રજૂઆત કરશો તંત્રને?
તંત્રને એ જ રજૂઆત, જ્યારે રાજ્ય સરકાર અમારી સાથે છે, એમને અમને ચોખ્ખી સ્પષ્ટ સૂચના જ આપી છે કે તમારા મેળા ચાલુ થશે, તમારા ધંધા ચાલુ હશે. આજે એક વર્ષથી જ્યારે અગ્નિકાંડ બન્યો ત્યાંથી અમારા કોઈ પણ જાતના મેળા કે આયોજન થઈ શક્યા નથી. આજ રાજ્ય સરકારે જે અમારો હાથ પકડ્યો છે કે ભાઈ તમારા મેળા લાઈન ચાલુ થઈ જશે, તો રાજકોટના અધિકારી કેમ કોઈ હાથ નથી પકડતા? જ્યારે કલેક્ટર સાહેબે સોગંદનામાનું કીધું છે કે સોગંદનામું રજૂ કરો, તો તેના પેટા નિયમમાં કોઈ બીજા ડોક્યુમેન્ટ આપવાના થતા નથી. તો R&B ના અધિકારી કદાચ કાયદા નહીં જાણતા હોય તો પછી શું કામ આવા ડોક્યુમેન્ટ માગે છે?
લોકમેળામાં 150 સ્ટોલ ખાલી છે, પ્લોટ જ ખાલી છે, એનું કારણ શું લાગે તમને?
જે કલેક્ટરે નિવેદન જાહેર કર્યા પછી કે પછી કોઈ સ્પષ્ટ થયું નથી કે R&B ના અધિકારી જે કહે છે કે ભાઈ અમે પાસે કોઈ લેખિત નથી, તેથી રમકડાવાળા અને ખાણીપીણા સ્ટોલવાળા પણ મૂંઝાય છે કે કદાચ મોટી રાઈડું નહીં થાય તો અમારું શું થશે?
ઓકે.